यारा तेरे सदके इश्क सिखा, मैं तो आई जग तज के इश्क सिखा। जब यार करे परवाह मेरी, मुझे क्या परवाह इस दुनिया की। जग मुझ पे लगाए पाबंदी, मैं हूँ ही नहीं इस दुनिया की।
Welcome to my new vlog. And બહુ ખાસા મિનિમમ કેટલા સાત આઠ દિવસ થઈ ગયા એના પછી વ્લોગિંગ કરી રહી છું, કેમ કે મારું ગળું બહુ જ ખરાબ હતું. છેલ્લા પંદર વીસ દિવસથી મને એટલી ખાંસી હતી ને, મોઢું બી બંધ હતું. રાત્રે તો હદ વગરની ખાંસી આવે એમ. ત્રણ ચાર વાર દવાખાને જઈ આવી ત્યારે જઈને હવે થોડો ફરક પડી ગયો મને. એટલે મેં કીધું ચલો થોડું વ્લોગિંગ થઈ જાય. તો હું આ વિડીયોના પાછળમાં જે હવે ક્લિપ એડ કરીશ એ બધા મારા એક અઠવાડિયાની અંદર જે મેં થોડું થોડું શૂટ કર્યું હતું ને, બસ એનો જ હશે જે હું અને હવે કાલથી હું કન્ટિન્યુ વ્લોગિંગ કરીશ. તો અત્યારે છે એ થોડા જૂના, મીન્સ કે પાંચ છ દિવસ જૂના છે ક્લિપો, તો તમે એ જોઈ શકો છો. ચલો, અમારી સવારી નીકળી ગઈ છે. કાનું હાય કરો છે? હાય hi guys.
I Y
બારિશ, ઓ ઝીણા ઝીણા છાંટા આવે, ગાડી ધોવડાઈ.
તો બેહું દઉં આગળ. હું આગળ બેહું.
ફ્રેન્ડ્સ, I don't know ક્યાં જઈએ છીએ. મ્યુઝિયમ લઈ જાઓ, નહીં તો લઈ જાઓ, આમ પણ મગજ ફ્રેશ કરું તો. પીછે આવતો રે, ચાલ, અવાજ કરવો હોય તો.
હવે ના કરતો.
And happy Janmashtami. My hero, my baby ગાડી ચલાવે છે. My hero, my baby ગાડી ચલાવે છે and my daughter and my son આગળ બેઠા છે. કાર કાનું કે છે, પપ્પા ચલો ચલો.
જો જોઈએ, જોજો, ડોગી આવશે, મારે ડોગી આવશે. Look at this.
मेरे को पीछे बैठा दिया है. Agora Mall, this is, અમે અગોરા મોલમાં આવ્યા છીએ. દેખી શકો છો આ બધો સામાન. ભગવાન બુદ્ધા છોડાય નહીં તો અહીંયા હમણાં.
મમ્મી
ફ્રેન્ડ્સ, અમે પાત્રા બનાવ્યા છે ઘરે એન્ડ ગવારનું શાક, રોટલી, દૂધ. જો કેટલા ટેસ્ટી બને છે ને. ખાવા હોય તો આવી જાઓ બધા.
ઉઠ કાના, કના ઉઠ. હોઈ ગયો બેઠો બેઠો.
ઊંઘ આવો. પ્યાજ વડા બની રહ્યા છે ફ્રેન્ડ્સ, આપણે દેશી ભાષામાં પ્યાજ દે પકોડે, પકોડે,
પ્યાજ કે પકોડે, પકોડે બોલે, પકોડે. હિન્દી બોલવું હોય ને તો ભાઈ.
પ્યાજના પકોડા, ડુંગળીના ભજીયા આપણા દેશી ભાષામાં. જો કેમ કે વરસાદવાળું મસ્ત વાતાવરણ થઈ ગયું છે, તો આમાં સાહેબ કે ભજીયા ખાવા છે, તો મેં કીધું ચલો બનાવી દઉં. અહીંયા ઉભો રે, અહીંયા અહીંયા આવતા રે કાનો, અહીંયા અહીંયા ઉભો રે. એ ફોડ ફોડ, જલ્દી ફોડ, ઉપર ચડી જા, ઉપર ચડી જા. વાવ, લે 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 લે, ફૂંક માર, જલ્દી ફૂંક માર. આવ વાવ. હેપી.